ગાંધીનગર ખાતે 51 ફૂટ લાંબી રાખડી આકર્ષણનું કેન્દ્ર બની. નિસર્ગ વિમન સાયન્સ ક્લબની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલ 51 ફૂટ લાંબી રાખડી આકર્ષણનું કેન્દ્ર બની છે. ગાંધીનગર સેક્ટર 7 ખાતે આવેલ જે.એમ. ચૌધરી સ્કૂલમાં આ 51 ફૂટ લાંબી રાખડી વિદ્યાર્થીઓને જોવા માટે મૂકવામાં આવી હતી. શાળાના 700 કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ રાખડી નિહાળી હતી. નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની અલગ અલગ થીમ પર બહેનોએ વ્યક્તિગત રીતે આ રાખડીઓ તૈયાર કરી છે. આ રાખડી રવિવારના દિવસે સાયન્સ ક્લબના બાળકો માટે નિદર્શન હેતુ મૂકવામાં આવશે. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર અનિલ પટેલના માર્ગદર્શન નીચે તૈયાર થયેલ આ રાખડી તૈયાર કરવામાં અને સમગ્ર કાર્યક્રમનું સંકલન વિમેન ક્લબના કન્વીનર મિતા ભટ્ટ, સહ કન્વીનર દીપિકા વાઘેલા તથા નિસર્ગ સાયન્સ સેન્ટરના કોર્ડિનેટર શિવાંગ પટેલ, હાર્દિક ભટ્ટ અને નેહલ કંપાવત દ્વારા કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું doctor Anil Patel, Nisarg science centre Gandhinagar. Nisarg community science centre Gandhinagar દ્વારા એક વિમેન ક્લબની સ્થાપના કરવામાં આવી છે અને આ વિમેન ક્લબમાં લગભગ 100 કરતાં વધુ બહેનો જોડાયેલી છે. વિમેન ક્લબ સાથે જોડાયેલી જે બહેનો છે એ વૈજ્ઞાનિક અભિગમ સાથે કઈ રીતે આગળ વધવું અને એ માટેના જુદા જુદા કાર્યક્રમો એમને આપવામાં આવે છે. રક્ષાબંધનનો પર્વ એવો છે કે આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરામાં એનું ખૂબ મહત્વ છે, પરંતુ આ દિવસે જનજાગૃતિ માટે નવતર પ્રયોગો થતા હોય છે, જેમ કે વૃક્ષને રાખડી બાંધી એને રક્ષણ કરવાનું ઘણી શાળામાં થતું હોય. તો વિમેન્સ ક્લબની અમારી જે બહેનો છે એ બહેનોએ આજે 51 ફૂટની એક જાયન્ટ રાખડી તૈયાર કરી છે અને આ રાખડી માત્ર રાખડી નથી, પણ એમાં જુદી જુદી થીમ છે. પર્યાવરણ બચાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, બેટી પઢાવવાની વાત હોય, ચંદ્રયાન હોય કે પછી ઓપરેશન સિંદૂર, સાત્વિક ફૂડ, આવા જુદા જુદા વિષયોને આવરી લઈને આ 51 ફૂટ લાંબી રાખડી બનાવવામાં આવી છે. જે.એમ. ચૌધરી સ્કૂલની અંદર લગભગ 700 કરતા વધારે દીકરીઓએ આ રાખડીને નિહાળી.
મારું નામ ઠાકોર કુંદન છે. આજે અમે પહેલી વાર આવી મોટી રાખડી જોઈ, જે નિસર્ગ વુમન્સ સાયન્સ ક્લબે બનાવી હતી. આમાં અલગ અલગ પ્રકારના આપણે ચિત્રો જોવા મળે છે, જેમાં ઓપરેશન સિંદૂર, ચંદ્રયાન 3 એવા પ્લાસ્ટિક ફ્રી, એવા ઓશન ફ્રી, એવા આપણને એવું જોવા મળે છે કે જે પ્રકૃતિ સાથે આપણે પ્રેમ કરવો જોઈએ. આ ભાવ અમે જોઈને અમને બહુ આનંદ થયો છે.
આજે અમારી સ્કૂલમાં નિસર્ગ સાયન્સ સેન્ટરવાળા રાખડીઓ લઈને આવ્યા છે. એમાં અલગ અલગ પ્રકારની રાખડીઓ આપેલી છે જે અને મોટી મોટી છે, જેમ કે ચંદ્રયાનની છે, પછી ઓપરેશન સિંદૂરની, પછી પોષણ આહાર, પછી માનવ શરીર વિશે બધી છે અને અલગ અલગ પ્રકારની છે. મેં આ રાખડીઓ પહેલી વાર જોઈ છે, એટલે આ રાખડીઓ જોઈને મને ખૂબ જ આનંદ થયો. એટલે મને નિસર્ગથી સાયન્સ સેન્ટરને આભાર માનું છું કે આવી રાખડી મને બતાવી. Thank you.
મારું નામ ચૌધરી શ્રુતિ કાંતિભાઈ છે. હું શ્રી જે.એમ. ચૌધરી સાર્વજનિક કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અહીંયા નિસર્ગ વુમન સાયન્સ ક્લબ દ્વારા એક્ટિવિટીઝ લઈને આવ્યા છે, જે 51 ફૂટ લાંબી રાખડી બનાવી છે, જેમાં અવકાશયાન, ચંદ્રયાન, ઓપરેશન સિંદૂર, વુમન્સ જેવી અલગ અલગ એક્ટિવિટીઝ લઈને આવ્યા છે, જે અમે નોટિસ કર્યું છે તે અમને બહુ ગમ્યું છે, સારું છે.